નમસ્કાર મિત્રો, પોલીસ કોન્સ્ટેબલના વિદ્યાર્થી મિત્રો માટે મિત્રો ખાસ આજનો વીડિયો ખૂબ જ ઉપયોગી બનશે, કારણ કે મિત્રો ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો પોલીસ કોન્સ્ટેબલનું કટ ઓફ બે હજાર પચીસનું કેટલું રહેશે એના વિશે મિત્રો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરતા હોય છે. તો મિત્રો આજે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ O B C, E W S, O B C, S C, S T ઉમેદવારનું કેટલું કટ ઓફ રહી શકે એના વિશે મિત્રો જોવાના છીએ. તો સૌપ્રથમ મિત્રો આપણે જણાવીએ કે મિત્રો ચેનલ ઉપર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો તમને અવનવી ભરતીને લગતી માહિતી આ ચેનલ ઉપર મળતી રહેશે, કોઈ પણ ભરતી હોય મિત્રો. અને આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ જોડાઈ જાઓ ટેલિગ્રામ ચેનલમાં, તમને ખૂબ જ ઉપયોગી બનશે ટેલિગ્રામ ચેનલ. તો મિત્રો ખાસ તો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો ઓબીસીનું કટ ઓફ કેટલું રહેશે, ઓપનનું કેટલું રહેશે એ બધી જ ચર્ચા કરવાના છે. તો સૌ પ્રથમ મિત્રો ઓપન કેટેગરીનું જોઈએ આપણે કે ઓપન કેટેગરીનું ખાસ મિત્રો ઓપન કેટેગરીનું કેટલું કટ ઓફ રહેશે. આપણે જે સૌ પ્રથમ પહેલાં જોવાના છીએ મિત્રો પુરુષ ઉમેદવારનું, ખાસ મિત્રો પુરુષ ઉમેદવારનું જોવાના છીએ. તો પુરુષ ઉમેદવારનું ઓપનનું કેટે ઓપન કેટેગરીમાં મિત્રો ખાસ ઓપન કેટેગરીમાં તમારું કટ ઓફ એકસો પંદર માર્ક, ખાસ મિત્રો એકસો પંદરથી એકસો ને અઢાર જે પણ વિદ્યાર્થી મિત્રોને થતા હોય એ ઓપન કેટેગરીમાં આવવાની પૂરેપૂરી સંભાવના મિત્રો છે. ખાસ મિત્રો આ ઓપન કેટેગરીનું આપણે જોયું. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને એવું લાગતું હશે કે શું આનાથી પણ ઉપર જઈ શકે? તો મિત્રો અત્યારે જોતા આ સમયને તો મિત્રો ખાસ C C group B, C C group A, ઘણી બધી મિત્રો બીજી એક્ઝામોના પરિણામ આવી ચૂક્યા છે. તો મિત્રો ખાસ પોલીસ કોન્સ્ટેબલનું કટ ઓફ થોડું ઘણું નીચે જઈ શકે એમ છે. તો મિત્રો હવે જોઈએ આપણે ઈડબ્લ્યુએસ ઈડબ્લ્યુ એસ એમનું કટ ઓફ મિત્રો એકસો આઠ માર્ક, ખાસ મિત્રો એકસો આઠ માર્કથી એકસો ને દસ માર્ક, ખાસ એકસો ને દસ માર્ક આની વચ્ચે હોય તો પૂરેપૂરી સંભાવના મિત્રો છે ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે મિત્રો એકસો આઠથી એકસો દસની વચ્ચે. જ્યારે ઓબીસી કેટેગરીના ઉમેદવારનું મિત્રો કટ ઓફ ઓબીસીના વિદ્યાર્થી મિત્રો ખૂબ જ રાહ જોઈ રહ્યા છે પોલીસ કોન્સ્ટેબલનું પરિણામ ફાઇનલ આન્સર કી ક્યારે આવશે. તો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ ઓબીસીનું કટ ઓફ મિત્રો એકસો ને નવ, ખાસ મિત્રો એકસો નવથી એકસો ને બારની વચ્ચે રહી શકે એમ છે. એકસો નવથી એકસો ને બારની વચ્ચે રહી શકે એમ છે મિત્રો ઓબીસીનું કટ ઓફ. હવે જ્યારે મિત્રો જોઈએ એસસી કેટેગરી, એસસી કેટેગરીનું કટ ઓફ મિત્રો ખાસ એકસો ને છથી એકસો ને આઠ, ખાસ મિત્રો એકસો ને આઠ માર્ક, એકસો છથી એકસો ને આઠ એસસી કેટેગરીના. જ્યારે એસટી કેટેગરીના ઉમેદવારો માટે મિત્રો નેવું પ્લસ જે પણ વિદ્યાર્થી મિત્રોને થાય છે નેવુંથી પંચાણુંની વચ્ચે રહી શકે એમ છે એસટી કેટેગરીના ઉમેદવારોનું પોલીસ કોન્સ્ટેબલનું કટ ઓફ. હવે મિત્રો આપણે જોઈએ મહિલા ઉમેદવાર, ફિમેલ હેલ ફિમેલ મિત્રો, ખાસ ફિમેલ, તો ફિમેલનું ઓબીસીમાં ઓબીસીમાં પહેલાં મિત્રો જોઈએ ઓબીસીમાં ફિમેલનું ઓબીસીમાં કેટલું રહેશે. તો ઓબીસીમાં મિત્રો નેવું પ્લસ નેવુંથી ત્રાણુંની વચ્ચે રહી શકે એમ છે, નેવુંથી ત્રાણુંની વચ્ચે આ ઓબીસીની મહિલા ઉમેદવારોનું કટ ઓફ. હવે આપણે જોઈએ એસટી કેટેગરીની મહિલા ઉમેદવાર, એમને મિત્રો એંસી પ્લસથી પંચ પંચ્યાસી મિત્રો, ખાસ એંસી પ્લસથી પંચ્યાસી, એંસીથી પંચ્યાસીની વચ્ચે. જ્યારે એસ એસસી એસસી મહિલાઓનું ખાસ મિત્રો એસ એસમાં જે મહિલાઓ આવે છે એસસીમાં એમનું કટ ઓફ કેટલું રહેશે? તો મિત્રો નેવ્યાસીથી બાણુંની વચ્ચે, ખાસ નેવ્યાસીથી બાણુંની વચ્ચે તમારું કટ ઓફ અંદાજિત મિત્રો રહી શકે એમ છે પોલીસ કોન્સ્ટેબલ. જ્યારે હવે મિત્રો આપણે ઈડબ્લ્યુએસની ઉમેદવારો, ખાસ ઈડબ્લ્યુએસ એમનું મિત્રો થોડુંક નીચે આવી શકે એમ છે, અઠ્યાસીથી બાણુંની વચ્ચે, અઠ્યાસીથી બાણું. જ્યારે જનરલ કેટેગરીમાં મિત્રો, જનરલ એટલે કે ઓપન કેટેગરીમાં એટલે કે જનરલ કેટેગરી મિત્રો, ખાસ જનરલમાં કોણ કોણ સમાવેશ થશે? તો એમાં મિત્રો એકસો ને છ માર્ક, ખાસ એકસો ને છથી એકસો ને આઠની વચ્ચે મિત્રો જનરલ કેટેગરીમાં આવવાની શક્યતાઓ છે. તો મિત્રો, આ પોલીસ કોન્સ્ટેબલનું જે તમારું કટ ઓફ રહેવાની શક્યતાઓ ખૂબ જ આવી દેખાઈ રહી છે. ઓપન કેટેગરી પુરુષ ઉમેદવારનું પણ મિત્રો ખાસ એકસો ને પંદરની આજુબાજુ જે પણ વિદ્યાર્થી મિત્રોને થતા હોય એ ઓપન કેટેગરીમાં આવવાની શક્યતાઓ છે. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને સારા માર્ક થાય છે પોલીસ કોન્સ્ટેબલમાં. તો મિત્રો, એ જે સારા માર્ક થાય છે એમને બધી જ એક્ઝામમાં સારા માર્ક હશે, એટલે એ પોલીસ કોન્સ્ટેબલમાં આવવાની શક્યતા ખૂબ જ ઓછી હોય છે, કારણ કે સારી પોસ્ટમાં એટલે કે સારો પગાર મળતો હોય, સારો હોદ્દો મળતો હોય. પોલીસ કોન્સ્ટેબલની પણ નોકરી તો સારી જ છે, પરંતુ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોની પસંદગી હોદ્દો અથવા તો સારી આપણને જગ્યા મળે અથવા તો સારી ઓફિસ મળે એવું જોતા હોય છે. તો મિત્રો, ખાસ એટલે પોલીસ કોન્સ્ટેબલનું કટ ઓફ નીચું રહેવાની શક્યતાઓ ઘણી જ છે મિત્રો. તો પણ જે પણ વિદ્યાર્થી મિત્રોને આવા માર્ક થતા હોય, આપણે જણાવ્યું તે ખૂબ જ સારા માર્ક કહેવાય અને આનાથી પણ નીચે મિત્રો તમારું કટ ઓફ આવી શકે એવી પૂરેપૂરી શક્યતાઓ મિત્રો રહેલી છે, કારણ કે આ ટૂંક જ સમયમાં આ જે આ સમય અત્યારે સમયગાળો ચાલી રહ્યો છે એમાં મિત્રો C C group A, C C group B, junior clerk Ahmedabad, Rajkot, પછી એમપીએસડબલ્યુ, ગુજરાત હાઈકોર્ટ, અલગ જીપીએસસી, અલગ અલગ જે જીપીએસસી દ્વારા પરિણામ જાહેર કરવામાં આવી રહ્યા છે એ, અને સૌથી મોટી અગત્યની બાબત શિક્ષણ વિભાગમાં પણ જે ભરતીઓ થઈ રહી છે એ જોતા પોલીસ કોન્સ્ટેબલનું મેરિટ ખૂબ જ નીચું આવી શકે મિત્રો. તો જે પણ વિદ્યાર્થી મિત્રોને સારા માર્ક અથવા તો આની આજુબાજુ થતા હોય એમને ખૂબ ખૂબ સારા કહેવાય મિત્રો. કોઈ જ ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. ફાઇનલ આન્સર કી પણ ટૂંક જ સમયમાં તમારી આવી જશે. તો હવે કોઈ કોમેન્ટ, તમને કોઈ ચિંતા અથવા તો કોઈ પણ પ્રશ્ન થતો હોય તો મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. આપણે જો સરખું એવી તમારી કોમેન્ટ હશે તો આપણે મિત્રો બીજો પણ વીડિયો બનાવશું. તો જય હિન્દ મિત્રો.